Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. નેહમ્યાનું પુસ્તક, તેનો ત્રીજો અધ્યાય અને તેની 13મી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, હાનૂન તથા ઝાનોઆહના રહેવાસીઓ ખીણના દરવાજાની મરામત કરતા હતા. તેઓએ તે બાંધીને તેના કમાન્ડો ચડાવ્યા, તેમને મિજાગરા ચડ્યા તથા ભૂંગળો બેસાડી તથા કચરાના દરવાજા સુધી 1000 હાથ જેટલો કોટ પણ બાંધ્યો. નેહમ્યાને જ્યારે ખબર પડે છે કે યરૂશલેમની બહુ ખરાબ દશા થઈ ચૂકેલી છે અને ત્યાં જે લોકો રહી રહ્યા છે એ લોકો અધમ અવસ્થામાં આવી પડેલા છે, એટલે કેવી રીતના હું યરૂશલેમને બેઠું કરું એવું તે વિચારતા હતા. અને રાજા પાસેથી પરમિશન લઈને એ યરૂશલેમ જાય છે અને 3 દિવસ સુધી અવલોકન કરે છે, કોટનું અવલોકન કરે છે, તૂટી પડેલો કોટ. અને પછી એ કહે છે, બહુ જ ખરાબ દશામાં આપણે આવેલા છે, ચાલો આપણે એને બાંધીએ. અને એ પ્રમાણે જ્યારે બાંધકામની શરૂઆત કરવામાં આવે છે એવા સમયે અલગ અલગ વ્યક્તિઓને હિંમત મળે છે અને તેઓ કોટ બાંધવા લાગે છે, કોટના દરવાજા બાંધવા લાગે છે. અહીંયા જે હાનૂન છે અને ઝાનોઆહના રહેવાસીઓ છે, ખીણનો દરવાજાની મરામત કરે છે, એને વ્યવસ્થિત રીતે બાંધીને કમાન્ડો ચડાવે છે, મિજાગરા ચડે છે, ભૂગોળો પણ બેસાડે છે અને એ રીતના એ લોકો ખીણનો દરવાજો બાંધે છે. આપણા જીવનમાં પણ ઘણી વખત ખીણમાંથી થઈને જવું પડે છે અને ખીણમાંથી થઈને જઈએ છે એવા સમયે શું બને છે કે પ્રભુને બરાબર પકડી લેવો પડે છે. દાઉદ ભક્ત ગીતશાસ્ત્ર 23માં શું કહે છે કે જો કે હું મરણની ખીણમાં થઈને જાઉં તો પણ હું કંઈ પણ ભૂંડાઈથી બીશ નહીં, કેમ કે તું મારી સાથે છે. આવી ખીણમાં જોખમ તો છે, પરંતુ કોણ સાથે છે? યહોવા આપણી સાથે છે, પ્રભુ આપણી સાથે છે. તેથી આ તરાઈઓ ખીણમાંથી જઈએ તો પણ ડરવાની જરૂર નથી. હર કોઈ વ્યક્તિના જીવનમાં આવી ખીણો આવે છે અને એ ખીણમાંથી જ્યારે આપણે પસાર થઈએ છીએ, પ્રભુ વધારે આપણી નજદીક આવે છે, કેમ કે પ્રભુને ખબર છે કે હવે આ જોખમવાળી જગ્યામાંથી જઈ રહેલું છે અને એ જોખમવાળી જગ્યામાંથી જાય છે તો હવે મારે એમને મદદ કરવાની છે, મારે એમની સાથે રહેવાનું છે. તે ખીણમાંથી તેઓ એકલા જઈ રહેલા છે અને એ પ્રમાણે પ્રભુ વધારે એ સમયમાં આપણી સાથે હોય છે. તેથી એ ખીણો જોઈને, એ ખીણોમાં જે જનાવરો છે, ઝેરી જનાવરો છે, હિંસક પ્રાણીઓ છે, એ જોઈને ગભરાવાનું નથી. ખીણની તરાઈ, તરાઈ એટલે ખીણ, અને એમાંથી આપણે જ્યારે પસાર થઈએ છીએ એવા સમયે એ કંઈ સિટીનો રસ્તો નથી, એ ગામડાનો રસ્તો નથી કે આપણને કંઈક થયું તો ગામના લોકો અને શહેરના લોકો મદદે દોડી આવશે, એવું નથી. પરંતુ ત્યાં જોખમવાળી જગ્યા છે. આપણે એકલા છીએ, કોઈ મદદ કરવાવાળી ભાવનાવાળું પણ ત્યાં હશે નહીં, સારવાર કરવાવાળી વ્યક્તિ પણ નહીં હશે. અને એ જોખમકારી જગ્યામાં આપણે બહુ જ સાવધાની રાખીને જવાનું છે. બીજા ભલે કોઈ નથી, પણ કોણ છે? યહોવા આપણી સાથે છે. તેથી આ ખીણના દરવાજામાંથી જઈએ, ગભરાઈ જવાની જરૂર નથી. ચોક્કસ પ્રભુ આપણને મદદ કરવાને માટે સાથે ને સાથે હોય છે. પરંતુ આ ખીણમાંથી જઈએ તો આપણે પોતાની સાવધાની પણ એટલી જ રાખવાની જરૂર છે. એ ખીણમાં જંગલી હિંસક પ્રાણીઓ રહે છે. ગામના દયાળુ મયાળુ લોકો નથી રહેતા, પાણી લઈને દોડી આવે એવા વ્યક્તિઓ નથી રહેતા. ત્યાં હુમલો કરવાવાળા હિંસક પ્રાણીઓ રહે છે, ઝેરી જનાવરો રહે છે, વિકરાળ પશુઓ રહે છે અને એમાંથી ખુદ આપણે બચાવવાનું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે ઉપવાસ કરે છે એવા સમયે એ જંગલી પશુઓની સાથે રહે છે. ત્યાં એને રહેવું પડે છે 40 દિવસ સુધી. અને એવા સમયમાં એમનો સામનો એ કરે છે. એમને ઉપર તરાપ મારી, આમ છે તેમ છે એવું નથી, પરંતુ એમનો સામનો, પડકાર તો ઝીલવો જ પડે છે. કેમ પ્રભુ આપણને આ ખીણમાંથી લઈ જાય છે? ખીણમાં હિંસક પ્રાણીઓની સાથે રહીને તે જોખમવાળી જગ્યાઓમાં આપણે પ્રભુને કેમક પકડીએ છીએ એ પ્રભુ જોવા માગે છે. સહેલાઈની જગ્યા પર, સલામતીની જગ્યા પર આપણને ઈશ્વરની આટલી બધી જરૂર પડતી નથી, પરંતુ આવા વિકરાળ જંગલમાં આપણને બીક લાગે છે. હજુ કોઈ પ્રાણીનો, પક્ષીનો કોઈ અવાજ સંભળાયો નથી, પરંતુ જેવા એન્ટર કરીએ છીએ એવા જ એ ત્યાં ડરામણા ચહેરા આવી જાય છે, ડરામણું વાતાવરણ ઊભું થઈ જાય છે અને એ ડરામણા વાતાવરણમાંથી આપણે પસાર થવાનું હોય છે. અને એવા જોખમમાંથી વધારે ને વધારે સાવધાનીપૂર્વક આપણે નીકળવાની જરૂર છે. અમે એક વખત એવા ભયાનક જંગલમાંથી જઈ રહ્યા હતા અને હજુ કોઈક વાતચીત કરે, હસવાનું પણ નહીં આવે એટલી બધી બીક ત્યાં લાગી ગઈ, કેમ કે ચારે બાજુ ડુંગરો હતા અને એકદમ મોટું મેદાન. કોઈ બી વ્યક્તિએ આપણે બૂમ પાડીએ તો પણ કોઈ બચાવવા આવવાનું નથી. દૂર દૂર સુધી એટલી તરાઈ હતી કે મારીને ફેંકી દે તો પણ કોઈ ત્યાં કોઈને ખબર પણ નહીં પડે. એટલું મોટું મેદાન જેવો ખાડો હતો.
અને પછી ચારે બાજુ એટલા ડુંગરા હતા કે આપણને 2-3 કલાક ત્યાંથી પસાર થતાં લાગી જાય અને ત્યાં સુધી એટલું સાવધાનીપૂર્વક જવું પડે કે ના પૂછવાની વાત. બીજાની સાથે વાત કરતાં પણ બીક લાગે. એટલે જ્યારે જ્યારે એમાંથી જઈએ, જલ્દી જલ્દી પસાર કરવાનું હોય છે. બીક સાથે, ધ્રુજારી સાથે ત્યાંથી પસાર કરવાનું હોય છે. પરંતુ જ્યારે એ પસાર કરીએ છીએ એવા સમયે બહુ ખુશી થાય છે અને પાછળ ફરીને જોઈએ છે, અરે, આટલું વિકરાળ, ભયાનક એ જંગલ મેં પસાર કર્યું, એમાંથી મેં નીકળી આવી, એવો અહેસાસ થાય છે, ખુશી થાય છે. હું કેટલી હિંમતવાન, બહાદુર છું, એવો અહેસાસ થાય છે. અમને પ્રભુએ રક્ષણ કર્યું, અમે સહી સલામત નીકળી આવ્યા. એકબીજાઓને પણ જોવાનું મળે છે કે અમે આટલા બધા, કોને શું નુકસાન થઈ જાય ખબર નહીં પડે. કેટલા ટોળામાં હોય, એમાંથી અડધા હોય કે નહીં હોય, એ પણ પરિસ્થિતિ થાય. પોતે પોતાનો જીવ બચાવવાનો હોય છે. પરંતુ ઈશ્વરની કૃપાથી એ જંગલમાંથી પણ હેમખેમ પ્રભુ બહાર કાઢે છે. અમને બહાર કાઢ્યા હતા અને બહુ ખુશી થઈ. ટેકરા ઉપર ચડીને પછી જોતા હતા તો એટલું ભયાનક જંગલ દેખાતું હતું કે બીજી વાર કદી ત્યાંથી પસાર થવાને માટે નહીં વિચારીએ. વાયા કરીને જઈશું, પરંતુ આ શોર્ટકટનો રસ્તો કદી નહીં અપનાવીએ, એ પ્રમાણે અમે નિર્ણય કર્યો. તો આત્મિક જીવનમાં પણ એવી જ તરાઈઓ આવે છે. એવી તરાઈઓમાંથી જ્યારે આપણે નીકળીએ છીએ ત્યારે આપણને ખુશી થાય છે, આપણે બહાદુર બનીએ છીએ. શત્રુ શૈતાન ભલે આપણને નુકસાન પહોંચાડવા માટે કોશિશ કરે છે, પરંતુ એ આપણો વાળ પણ વાંકો કરી શકતો નથી. કેમ? યહોવા આપણી સાથે ચાલે છે. પરંતુ ચોક્કસ એ વાતાવરણ જોઈને બીક તો લાગે છે, પરંતુ યહોવા આપણી સાથે છે. આપણને કોઈ ટચ કરવાનું નથી, આપણને કોઈ અડવાનું નથી, આપણું કોઈ નુકસાન કરવાનું નથી, પરંતુ ડરાવશે તો જરૂર જ. અને એ ડર જોઈને આપણે ભાગવાનું પણ નથી, પીછેહઠ કરવાનું નથી. એવા મહાકાય જંગલો તો આવશે અને જશે, પરંતુ યહોવાએ એ જંગલો બનાવ્યા છે. યહોવા એ જંગલ ઉપર એ કરે છે. આ જંગલનો અધિકારી પ્રભુ છે. તેથી આપણે એ બધાનો માલિક પ્રભુ છે. તેથી આપણે ડરી જવાની જરૂર નથી. ઈશ્વર જ્યારે જ્યારે તમને અને મને આવા મહાકાય જંગલમાંથી, ખીણમાંથી, તરાઈઓમાંથી પસાર કરે ત્યારે આપણે દુઃખ અનુભવવાનું નથી કે મારા જીવનમાં એક કસોટીનો સમય છે, એમાંથી હું હેમખેમ નીકળી રહી છું અને પ્રભુએ મને આ પરીક્ષાના સમયમાં યોગ્ય ગણીને, પરીક્ષામાં બેસવાને માટે મને યોગ્ય ગણીને પ્રભુએ આ જગ્યા પર મૂકેલી છે.
એમ કરીને ખુશી સાથે આગળ વધવાની જરૂર છે. તો આ દિવસોમાં જ્યારે જ્યારે તમારા જીવનમાં ખીણ આવી જાય, કદી પણ ડરશો નહીં. યાત્રાકારી જ્યારે એ જાય છે, એવા સમયમાં એ ખીણમાંથી જાય છે અને સામે એને ભૂતોનું ટોળું મળે છે અને એ જોઈને એને થોડુંક તો ધ્રાસકો લાગે છે, પરંતુ વચનોનું રટણ કરતા જાય છે અને એને જે શાસ્ત્ર શાળામાં હથિયારો આપેલા હતા એ હથિયારોનો પણ ઉપયોગ કરે છે અને નુકસાન જરૂર એમના માટે કરવા પ્રયત્ન કર્યો, એમના ગળાને પકડીને નીચે ફેંકી દે છે. અને એવા સમયે એ શું બોલે છે? યાત્રાકારી એ બોલે છે કે જો કે હે મારા શત્રુ, જો કે હું પડી જાઉં તો પણ ઊભો થઈશ, ભલે હું પડી જાઉં તો પણ હું ઊભો થઈશ. ન્યાયી માણસ સાત વાર પડીને પણ યહોવા એમને ઊભો કરે છે. અને એવી રીતે પ્રભુ આપણને સામનો કરતા પણ શીખવાડે છે. આપણામાં ભરોસો આવે છે પ્રભુ પ્રત્યેનો અને એવી રીતના આપણે શત્રુમાંથી, આપણે શત્રુની ચુંગાલમાંથી બહાર નીકળીએ છીએ, શત્રુઓની સાથે ટક્કર લેતા શીખીએ છીએ અને પ્રભુના મહિમાને માટે પ્રભુ જીત પણ આપણને અપાવે છે. તો આ દિવસોમાં આપણે આવા ખીણના દરવાજામાંથી પસાર થતા બીએ નહીં. દાઉદ ભક્ત મરણની ખીણમાંથી ગયો તો પણ એ યહોવા સાથે રહીને, યહોવા એમની સાથે રહીને એમને ઉગાર્યા, તો આપણને પણ ઉગારશે. તેથી નાસીપાસ થયા વગર દુઃખોના દિવસોમાં, સંકટોના દિવસોમાં, આપદાઓના દિવસોમાં પ્રભુને પકડી રાખીએ અને પ્રભુમાં અદ્ભુત રીતે આગળ વધતા રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તેના માટે આભાર જ માનીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનમાં જે પણ પ્રોબ્લેમો છે, સર્વ પ્રોબ્લેમોમાંથી બહાર કાઢો અને ખીણના દરવાજામાંથી પસાર થવાને માટે કૃપા પૂરી પાડો. તમારી અદ્ભુત દયા અને કૃપામાં તમે ધરી રાખો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.